એ બાપા કેવો તડકો લાગ્યો, ઓય બાપા કેવો તડકો લાગ્યો, હે તડકો લાગ્યો ને મને ગરમી લાગી, ઓય બાપા. લ્યા મારો હાળો માણા માણા ક્યાં જતો રહ્યો છે? હજી ચારનો વાત જોઉં હજુ ના આવ્યો. મારે ઓલી વાડીએ જવું પડશે કે અહીં આવશે? શું કરવું હવે? લાય તો મને જોઈ લે દે, હોજમાં પાણી બાણી છે કે નહીં. ઓય ઓય બાપા, હજુ હોજ તો ખાલી છે, હાળો હોજ ભરવાનો છે હજુ મારે. એને મારે કેવું પડશે મોટર ચાલુ કરે ને હોજ ભરે. મારો જ્યાંનો ઓલી વાડીએ નાહી ગયો છે તો ખાલી ખાલી મારે જ્યાંને રમતું કરતો હશે. બસ હો જય.
કેવું લાલા દાદા?
બેહો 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 યાર, તમે ક્યાં જાવ છો?
આ અમે દડો રમવા જા,
એટલે મારી વાડી હોરે નીકળતા નહીં ને ટાટિયા બાટિયા ભાંગી નાખીશ, બીજો રસ્તો નથી.
પણ એ રસ્તો કે ઝેડા પડે એ રસ્તે.
એટલે ઝાડા ઉઠાવી નાખી દેવાના, મારી વાડી હોરા નીકળવા નહીં. ફરી વખત પગ મૂકે છે ને ટાટીઓ ભાંગી નાખીશ, બરાબર?
બરાબર.
નીકળો હાલો.
હા બોલ ને. આ લાલા દાદા નવી વાડી બહુ કાલા બને, એમને મારવાનો કઈ પ્લાન બનાવવો પડશે.
તો કરવી હે પ્લાન બનાવી.
હા તો હેડો આપણે પ્લાન બનાવી. હા હા, એટલે હવે આપણે કશું કરવી હો.
હા એ કરે જયલા, શું પ્લાન બનાવો છો? લાલા દાદાને મારવાનો?
ઓહો
મારી પાસે એક મસ્તીનો પ્લાન. હા હું જાઉં લાલા દાદાને વાડીએ, તમે પેંડા તૈયાર રાખો.
બોલ ના તા.
લાલા દાદાને એવું કહું કે જયલો અમને પવન ચક્કી તમારી વાડી બાજુ લગાવે.
હવ
લાલા દાદા તમે પેંડા તૈયાર રાખો તો હું લાલા દાદાને લઈને આવું.
હાર ફટાફટ આય.
હાર આ જાઉં તારે. મને રમત મળી, પૈસા કમાવાની રમત મળી.
મારા જ્યાંના મારા માણાનો હું આવ્યો તો ને બીજી વાડીએ શું કરે છે લેતો, શું રમત લઈને બેઠો છું?
તમારા નામથી ગામમાં ઉધાર દડો લાયો.
એટલે એવું હોય તો ઉધાર શું કરવા લાવ્યો તું?
તમે આ વાડી હતા
પૈસા રોકડો તારા નામે લઈ લાવ્યો હોય તો
પણ તમે આ હતા નહીં અને મારી પાસે પૈસા જ નતા.
એવું. અને આ શું તે કર્યું છે? આ
આ નવી રમત બનાવી, આપણને રોજ જયલો ને કોઈ છેતરી જાય ને, આજ આપણે એમને છેતરવાના.
હોવે હોવે હોવે. તો એક કામ કરજે, હાથથી પાણી બાણી બધું હું વાળીશ, તારા હાથ કામ કરવાની, નવી નવી રમતો જ લાવવાની અને પૈસા કમાવાના, બરાબર?
હા હા જયલો અમને આવો તમે, જયલો અમને આવો તમે આમ પર બેસી જાઓ શાંતિ, આપણે એમને
પાણી હું વાળીશ ને કામે હું બધું કરી દઈશ. હા હાલ તો એમને આવવા દે.
સ્ટાર્ટ.
એ લાલા દાદા શું કરો?
એટલે અમે મારા માણાએ નવી રમત કાઢી છે, પચાના હો.
બોલો ને. શું એવું?
આ બે ટાયરમાંથી તમે દડો કાઢી નાખો તો તમને સો રૂપિયા મળે.
હા હા
તમારે રમવાની ઈચ્છા ખરી?
હા, ફૂલ ઈચ્છા.
લે તારે પકડું, મારા માણસને મોકલું છું, એ તમને શીખવાડશે ને રમાડશે.
હા તમે છો લાલા દાદા માણા?
અલ્યા તમે છો, હા
અમે રવિ રમત રમવા આયા.
લાવો પેલા પૈસા,
પેલા રમત રમવાની
પેલા પૈસા આપો પછી રમત રમાય.
આપી દે લઈને હાલ દે હાલ દે હાલ દે દે દે.
પચાસ ના હોવા થશે, પચાસ ના હોવા હોવા મળશે.
પૈસા લીધા પેલા.
હા લીધા ને? હા લો કાઢો હાલો. એ પચા ગયા,
લે મારું વાળું.
બીજા લેવાનો પચા.
પચા બીજા છી ના તો હવે તારા રહ્યો ને દાવ.
અલે આ તો પૈસા દે મારા હાડા.
લે હાલ ના નીકળો, બે બે ટાયર હોપર દડો.
લાલા દાદા માણા અમને છેતરી ગયો દઈલા, આપણને છેતરી ગયો. લે તો ના, આ તો ચીટિંગ કરે હ.
લે જો તું લાલા દાદા માળા હું ને આપણે હે ને બે ના ભાગમાં રહેવાનું, જેટલા પૈસા મળે બેન અડધા અડધા લઈ લેવાના, બરોબર? દાદાને છેતરવાના, આપણે લાલા દાદાને છેતરવાના.
સારું એ જતો રહ્યો જતો રહ્યો. લે સો રૂપિયા.
લાય જતો રહ્યો દડો.
મારા જેના તું ચીટિંગ કરે છે ને. હાલ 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 હાલ.
મને તો એમને પેંડા ખાવાનું કીધું તું એટલે એ આમ તો જયલો અને કોઈ બી પવન ચક્કી નાખે આપણી વાડીની બાજુમાં.
એવું છે ને પેંડા? એવું? હાલો તા જવી.
હા આપણી બાજુ ના નાખે. હાલો જોવા જઈએ.
હાલો હાલો હાલો,
હાલો જયલા જયલા મારી જોડે પ્લાન હા.
બોલ.
હા બોલ.
લાલ મારી વાડીએ બેહાડું પેંડા બાને, અને તમે તમે બે પાછળથી દંડા લઈને આવજો પછી ઢીબી
હા દંડા લઈને આવી.
હા હા
કાઢજો
હા વાવ.
હા ધોકો ધોકો.
અને મારે પેંડાનું કઈ નાખજો.
હા
હા હા
હા એ લાલા દાદા હાલો આપણે અમારા ડાંગેરી બે આવી, આપણે
હા તો
વાડીએ બેહવું છે એમ?
આમ વાડીએ બે આવી પેંડા લઈને આવો હોલા.
અને એવું? હાલો તા.
હા હાલો તાર
જો ધોઈ જ નાખું આ તો, મેલવા જ નહીં, આ ધોઈ નાખું આ તો.
તો ધોઈ જ નાખી લાલા દાદાને, મેલવા જ નહીં આજ તો. આ જોઈ લો બાંગો એક બાંગાએ પાડી દી.
મેરા જેના ઓલા મારા માણાએ કીધું કે ઓલા જયલોને પેંડા લઈને આવો, પણ હજુ આયા નહીં, તે દેખાતા છે ને.
એ ચાલો.
દોસ્તો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
Okay.